હલો ધોરણ પાંચના વિદ્યાર્થીઓ, વિષય પર્યાવરણમાં આપણે ભણી રહ્યા છે અત્યારે જો આ ખૂટી જાય તો પાઠ બાર. હવે આપણે આગળ ચાલીએ. જો શોધો અને લખો, તમારા પપ્પાને પૂછીને લખવાનું છે, બરાબર? એક સમયે પેટ્રોલ ડીઝલ ભરી શકાય કેટલું? તો સ્કૂટરમાં આશરે પાંચ લીટર પેટ્રોલ ભરાય, કારમાં આશરે ત્રીસ લીટર પેટ્રોલ ભરાય અને ટ્રેક્ટરમાં આશરે ચાલીસ લીટર સુધીનું પેટ્રોલ ભરાય છે, બરાબર? તમારા પપ્પાને પૂછજો, ટીચરે આવું કહ્યું, સાચું છે? પાંચ લીટર, ત્રીસ લીટર અને ચાલીસ લીટર, બરાબર? હવે એક લીટર પેટ્રોલ ડીઝલમાં આપણે કેટલા દૂર જઈ શકીએ? તો તમારા પપ્પાને આ મારો જવાબ જુદો હોઈ શકે, તમારા પપ્પાને પૂછજો કે તમારી બાઇક એક લીટરમાં કેટલા માઇલેજ આપે છે, બરાબર? એટલે કે કેટલા મીટર કિલોમીટર સુધી જઈ શકે છે. મારા ખ્યાલથી સ્કૂટર છે પિસ્તાલીસ કિલોમીટર સુધી આશરે જઈ શકે છે, કાર છે બારથી ચૌદ કિલોમીટર સુધી આશરે જઈ શકે છે અને ટ્રેક્ટર જે છે તે આઠથી દસ કિલોમીટર સુધી એક લીટર પેટ્રોલમાં જઈ શકે છે, બરાબર? હવે આપણે આગળ વાત કરીએ તો પેટ્રોલનો ભાવ દરેક શહેરમાં જુદો હોય છે. દિલ્હીનો પેટ્રોલ ડીઝલનો ભાવ અહીં આપેલો છે, કોષ્ટક જુઓ અને પ્રશ્નોના જવાબ આપો, બરાબર? દર જગ્યા દરેક રાજ્યમાં પેટ્રોલના ભાવો જુદા જુદા હોય છે. કેમ? તો દરેક રાજ્યમાં પોતાના ટેક્સ લગાવેલા હોય છે અને ટેક્સના આધારે દરેક રાજ્યમાં પોતાનો એક ભાવ હોય છે. તો પેટ્રોલનો ભાવ એક લીટરનો ભાવ બે હજાર નવમાં જૂન બે હજાર નવમાં ચાલીસ રૂપિયા બાસઠ પૈસા હતો. એક લીટરનો ભાવ જૂન બે હજાર ચૌદમાં બોતેર પોઈન્ટ છવ્વીસ થયો. એક લીટરનો ભાવ જૂન બે હજાર ઓગણીસમાં સુડતાલીસ પોઈન્ટ સડસઠ પોઈન્ટ સુડતાલીસ થયો. એક લીટરનો આજનો ભાવ જે તમને વાત કરું તો સેવન્ટી નાઇન રૂપીસ જેવા છે, બરાબર? મતલબ કે પેટ્રોલના ભાવ તમે જુઓ કે દર વર્ષે દર વર્ષે એ વર્ષો વર્ષ માત્ર વધતા જ જાય છે, બરાબર? હવે ડીઝલનો ભાવ છે ત્રીસ રૂપિયા છ્યાસી રૂપિયા હતો, પચાસ રૂપિયા અઠ્ઠાવીસ સડસઠ બોતેર હતો. હવે આજનો ભાવ ગણું તો એ પણ પેટ્રોલની સાથે સાથે ઇવન પેટ્રોલથી બી મારા ખ્યાલથી વધારે છે, તો એંસી રૂપિયા આપણે આશરે ગણીએ, બરાબર? એક્ઝેક્ટ આપણને ખબર નથી, પણ મને એટલું ખબર છે કે પેટ્રોલનો ભાવ આટલો છે અને એનાથી વધારે ત્રણ રૂપિયા કે બે રૂપિયા ડીઝલનો વધી ગયો છે, બરાબર? એક જમાનો એવો હતો કે જ્યારે ડીઝલના ભાવ ઓછા રહેતા અને પેટ્રોલના ભાવ વધારે રહેતા. હવે ડીઝલના ભાવ વધી રહ્યા છે, બરાબર? બે હજાર ઓગણીસમાં બે હજાર ચૌદની સરખામણીમાં પેટ્રોલનો ભાવ ખાલી જગ્યા રૂપિયા ઘટ્યો, બરાબર? તો જુઓ કેટલા રૂપિયા ઘટ્યા. તો બે હજાર ઓગણીસ ક્યાં છે? આ રહ્યો. અને બે હજાર ચૌદ ક્યાં છે?
ઓકે, ચાલો, તો તેના માટે આપણે શું કરવાનું? બે હજાર ઓગણીસના ભાવમાંથી આપણે બે હજાર ચૌદનો જે ભાવ છે, આ રહ્યું બે હજાર ચૌદનો ભાવ બોતેર રૂપિયા છવ્વીસ, તો એને આપણે ઓછા માઇનસ કરવાના, બરાબર? સાતમાંથી છ જાય તો એક, ચારમાંથી બે જાય તો એક, સાતમાંથી બે જાય તો કેટલા? પાંચ, અને છમાંથી, સોરી, વધારે ભાવમાંથી આપણે ઓછા ભાવ બાદ કરવાના, બરાબર? તો ટીચરે ઊંધું લખી દીધું, એવું ના ચાલે. તો અહીંયા સડ બોતેર રૂપિયામાંથી આપણે સડસઠ પોઈન્ટ સુડતાલીસ રૂપિયા ઓછા કરવાના. તો અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર અને બોતેર, બોતેર અને પાંચ, બરાબર? તો સાડા બોતેર એટલે સાડા પાંચ રૂપિયા જેવા અહીંયા ભાવ ઓછો થયો એમ કહેવાય, બરાબર? હું આશરે જ કહી દઉં છું. હવે આગળ જુઓ, તફાવત કઈ રીતે શોધવાનો? મોટી સંખ્યામાંથી નાની સંખ્યાને બાદ કરવાની, બરાબર? હવે શોધી કાઢો. તમારા પેટ્રોલમાં ચાર પોઈન્ટ સેવન નાઇન રૂપિયા ઘટ્યા એમ જોઈએ તો, બરાબર? તો તમે અહીંયા જવાબ શું લખશો? ચાર રૂપિયા સેવન નાઇન રૂપિયા ઘટ્યા એમ કહી શકો. હવે આગળ જોઈ લો. અને ડીઝલનો ભાવ સત્તર રૂપિયા અને ચુમ્માલીસ રૂપિયા ઘટ્યા, બરાબર? વધ્યો, સોરી, વધ્યો. શોધી કાઢો તમારા વિસ્તારમાં પેટ્રોલ અને ડીઝલનો ભાવ શું છે, બરાબર? આજે પપ્પાને પૂછો, આ તમારું હોમવર્ક છે. મેં તમને કહ્યું કે સેવન્ટી નાઇન રૂપીઝની આસપાસ છે, પૈસા કેટલા છે એ મને ખબર નથી. પેટ્રોલ અને ડીઝલનો ભાવ કેમ વધે છે? તો તમને ખબર છે કે પેટ્રોલ અને ડીઝલ ક્યાંથી કાઢવામાં આવે છે? પેટ્રોલ અને ડીઝલ જમીનમાં ઊંડેથી બોર ખોદીને કાઢવામાં આવે છે અને એ જે છે એ આપણા પર સીમિત માત્રામાં છે, તો એટલા માટે એનો ભાવ વધે છે. એનું ઉત્પાદન ઓછું થાય છે અથવા ઓછું કરવામાં આવે છે, બરાબર? કારણ કે ઘણી બધી કંપની હોય, જે કંપનીઓ પેટ્રોલ અને ડીઝલનો ભાવ નક્કી કરતી હોય, બરાબર? અરે, એક મિનિટ, હા બાળકો, ખોવાઈ ગયો છે આપણો પાઠ.
બરાબર બાળકો? તો પેટ્રોલ અને ડીઝલના ભાવ છે તે એની કંપની દ્વારા નક્કી કરવામાં આવે છે. જ્યારે પેટ્રોલ અને ડીઝલનું ઉત્પાદન ઓછું કરવામાં આવે છે ત્યારે એના ભાવ વધે છે. તમારા ઘરમાં એક મહિનામાં કેટલું પેટ્રોલ અને ડીઝલ વપરાય છે? તો તમારા ઘરમાં તમારા પપ્પા કેટલા દૂર સુધી જાય છે એના પર તમારું પેટ્રોલ વપરાય છે. આશરે પચીસથી વીસ લીટર જેટલું પેટ્રોલ એક મહિનામાં વપરાઈ જતું હશે એવું હું માનું છું, બરાબર? હવે આગળ જુઓ, અહીં એક પોસ્ટર આવ્યું છે. આ છે ડ્રાય ક્લિનિંગ માટે, આ છે પ્રકાશ માટે, આ ટ્રેક્ટર, વિમાન અને કારમાં, બરાબર? તો આ બધું શું છે? આ બધી જે વસ્તુઓ છે પેટ્રોલ ડીઝલની વપરાશ કરતા સાધનો છે. ડ્રાય ક્લિનિંગમાં પણ કપડાં ધોવા માટે જે આપણા દાગને આ પડી જાય અથવા મોંઘા કપડાં હોય ને એને ડ્રાય ક્લિનિંગ પેટ્રોલ વોશ કરવામાં આવે, બરાબર? તો ત્યાં પણ પેટ્રોલ વોશ વપરાય છે. પછી કેરોસીન અને એલપીજી. તો કેરોસીન અને એલપીજી શાના માટે વપરાય? રસોઈ માટે, બરાબર? આ રસોઈમાં વપરાય. આ પ્રાઇમસમાં કેરોસીન વપરાય અને એલપીજી ગેસમાં વપરાય. યંત્રો ચલાવવા માટે ડીઝલની નો વપરાશ થાય, બરાબર? આ શું છે? આ પેલું લાઇટ જાય ને ત્યારે જે ચલાવવામાં આવે ને જનરેટર એ છે, તો એ ચલાવવા માટે અથવા બીજા યંત્રો ચલાવવા માટે ડીઝલનો વપરાશ થાય છે. અને પેટ્રો રસાયણ એટલે કે આજે રંગ રસાયણમાં પણ પ્લાસ્ટિક અને રંગો બનાવવા માટે પણ પેટ્રોલિયમનો ઉપયોગ થાય છે. તો તમે કહી શકો કે પેટ્રોલનો ઉપયોગ, પેટ્રોલ ડીઝલ અથવા તમે કહી શકો ખનિજ તેલનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? ખનિજ તેલનો ઉપયોગ કપડાં ધોવા માટે, રસોઈ બનાવવા માટે, યંત્રો ચલાવવા માટે, વાહનો ચલાવવા માટે, વિમાનો ચલાવવા માટે, પ્રકાશ મેળવવા માટે અને ઘરમાં રંગ રસાયણ બનાવવા માટે પણ પેટ્રોલનો ઉપયોગ થાય છે. તો આપણે તેની બચત કરવી જોઈએ. પોસ્ટર જુઓ અને લખો. ઈંધણ ક્યાં ઉપયોગી છે? તો ઈંધણ છે, પાછો આ જ સવાલનો જવાબ આપું છું. ઈંધણ ઈંધણ ડ્રાય ક્લિનિંગ માટે, પ્રકાશ માટે, કાર, ટ્રેક્ટર, વિમાન ચલાવવા માટે, પ્લાસ્ટિક અને રંગો બનાવવા માટે, યંત્રો ચલાવવા માટે અને ઘરમાં રસોઈ બનાવવા માટે ઉપયોગી છે. ડીઝલ ક્યાં વપરાય છે શોધો. તો ડીઝલ ક્યાં વપરાય? ડીઝલ બસ, ટ્રક, ટ્રેક્ટર જેવા ભારે વાહનોમાં ઈંધણ તરીકે ડીઝલનો ઉપયોગ થાય છે. જનરેટર ચલાવવા માટે પણ ડીઝલનો ઉપયોગ થાય છે, બરાબર? ચાલો આગળ જોઈએ. દિવ્યાએ કવિતા લખી અને તેના મિત્રો પાસે ગઈ, તે વાંચો અને ચર્ચા કરો. હું કાળું છું, હું જાડું છું, હું વહું છું, હું કોણ છું તમે જાણો છો? હું લાંબો રસ્તો રહીશ, હું લાંબો સમય રહીશ જો તમે ધ્યાનથી વાપરો. મને બનતા લાખો વર્ષ લાગે છે. તો આ ખનિજ તેલ પોતાની વાત કરી રહ્યો છે, બરાબર? જ્યારે ખનિજ તેલને જમીનમાંથી કાઢવામાં આવે છે ત્યારે એ કાળો કાળો રગડો હોય છે, જેને રિફાઇનરીઓમાં શુદ્ધ કરીને દરેક જે અંદર બધા મળેલા પદાર્થ છે, પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, કોલટાર વગેરેને જુદા પાડવામાં આવે છે. હું તમારા દીવાને પ્રકાશ આપું છું, કેરોસીનનો દીવો પૂરવામાં આવે ને. હું તમારી રસોઈ કરું છું, તમારો ગેસ એલપીજી હું તમારા યંત્રો ચલાવું છું, તો કોણ? ડીઝલ. આકાશમાં વિમાન ચલાવવા માટે લોકો મારા કરતાં કોણ વધુ ઉપયોગી છે? પેટ્રોલ. જો ધ્યાનથી નહીં વાપરો તો હું હંમેશા ત્યાં રહીશ નહીં. મારા વગર તેઓ ઝઘડશે. મારા વગર જીવન શું રહેશે? હું કાળું છું, હું જાડું છું, હું વહું છું. હું કોણ છું તમે જાણો છો? હું પેટ્રોલ અથવા ખનિજ તેલ છું. બરાબર? તો અહીં આપણો પાઠ પૂર્ણ થાય છે. આજના દિવસ માટે આટલું.